jamnagar : રેઝાંગલા માટી કળશ યાત્રા પહોંચી. સોહમનગર આહિર સમાજ ખાતે રેઝાંગલા માટી કળશ યાત્રાનું કરાયું સ્વાગત. જામનગરમાં આહિર સમાજ દ્વારા વાજતે ગાજતે યાત્રાનું સ્વાગત કરાયું. આહિર સમાજના 114 સપૂતોની ચીની સૈનિકો સામેની લડાઈની યશગાથા ઠેર ઠેર પહોંચાડવા પ્રયાસ. યાત્રા દરમિયાન આહિર રેજિમેન્ટની માંગ પણ કરાઈ. પૂર્વ સાંસદ વિક્રમ માડમ સહિતના આહિર સમાજના અગ્રણીઓ દ્વારા માટી કળશ સાથે જોડાયા.
હું લીરીબેન મેડમ, આ આખી જે આ યાત્રા છે રેઝાંગલા પવિત્ર માટી કળશ, એની આખા ભારતની મહિલા ઇન્ચાર્જ છું અને આ યાત્રાનું પૂરા ભારતમાં પ્રતિનિધિત્વ કરી રહી છું. આ યાત્રાનો ઉદ્દેશ્ય ભારત માટે, મા ભોમ માટે હંમેશા આહિરકુળ અને અન્ય સમાજ પણ કુરબાન જ રહે છે, પણ આપણી જે આ ગાથાઓ છે, જે આપણી વીરતાઓની ગાથાઓ છે, આ બલિદાનોની ગાથાઓ છે, એ ઇતિહાસ ક્યાંય દટાઈ ના જાય, એક તો એ ઉદ્દેશ્ય છે. એટલે ઘરે ઘરે આ ગાથાઓને દઈએ. વીર આહિર 114 આહિરો જ્યારે ચીન સાથે વિશ્વ યુદ્ધની દરમિયાન 3000 ચીનીઓને એક એક આહિરોએ 10 10 ને માર્યા. આવી વીરતાઓ, આવા પરાક્રમો જે આહિર કુળ છે એ સદા માં ભોમ, માં ભારતી કાજ અને ધર્મ કાજે સદાય અગ્રેસર રહ્યું છે. આ વિશ્વને મેસેજ આપવા માટે આ યાત્રા કરી રહ્યા છે. આ યાત્રાની સાથે સાથે ગીતાજીના શ્લોકો અને વૃક્ષારોપણના કાર્યક્રમ થઈ રહ્યા છે. આહિર સમાજ હંમેશા ચાર કાર્યની અંદર અગ્રેસર રહે છે. એક તો મા ભારતની સંસ્કૃતિને ઉજાગર કરવાનું, બીજું કાર્ય હોય તો ગીતાજી, ઘરે ઘરે ગીતાજીના જ્ઞાનનો પ્રચાર કરીને આત્મબળ વધારવાનું, ત્રીજું કાર્ય હોય તો મા ભારતીની સેવા કરવાનું અને ચોથું કાર્ય હોય તો પ્રકૃતિ. આવી રીતે સમસ્ત અમારા ભારતના 22 કરોડ યાદવો આ કાર્યમાં જોડાયેલા છે. બીજો એક આનો સંકલ્પ એવો છે કે જ્યારે 1962ના યુદ્ધની અંદર જે યાદવો શહીદ થયા એને આજે વીરાંજલિ આપવાનું. સાથે સાથે યાદવ કુળ હંમેશા જો ભારત માટે સમર્પિત હોય તો આજે અમે સરકાર આગળ એક રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમારી લાગણીઓ ત્યાં સુધી પહોંચે કે અમે સદાય ભારતની સરહદે રહેવા તૈયાર છીએ, લડવા તૈયાર છીએ, તો રેજિમેન્ટ માટે સરકાર થોડો વિચાર કરે, કારણ કે આહિરકુળની અંદર ભગવાન શ્રી કૃષ્ણથી જ્યારથી અમે સીધી લીટીના વારસદાર છીએ, જ્યારે અમારા ઈષ્ટદેવે હંમેશા ધર્મ માટે યુદ્ધ કર્યું હોય અને હંમેશા મા ભારતની રક્ષા માટે સદા એને જો સુદર્શન ચક્ર ચલાવ્યું હોય તો આ એ જ જ્ઞાતિ છે કે મા ભારતીને સમર્પિત થવા માંગે છે. તો આજે અમે આપ સર્વની સાક્ષીએ એક મેસેજ આપવા માંગીએ છીએ, સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ, ગવર્મેન્ટને પણ, કે રેજિમેન્ટ માટે થોડો વિચાર કરે. સદાય અમે આ સેવાની અંદર તત્પર છીએ. તો આ બાબતનો એક મુખ્ય અમારો અહેમ છે કે રેજિમેન્ટ માટે સરકાર શ્રી વિચાર કરે. પણ આ યાત્રાને, આ કોઈ યાદવ કુળ છે, એ યાત્રાને ઉત્સવમાં એટલે અમે મનાવી રહ્યા છીએ, કારણ કે આ ભારત દેશ આપણો છે. રેલીઓ કે આંદોલન કરી અને દેશની પ્રોપર્ટીને નુકસાન ન કરાય, પણ આપણે માટે દેશને support કરવો જોઈએ. પણ એવા અમે આ યોદ્ધાઓ છે, વીર યોદ્ધાઓ છે, સતત મા ભારતી માટે લડે છે, તો એના માટે પણ સરકાર શ્રી થોડું વિચાર કરે એવી અમારી રિક્વેસ્ટ છે. ભારત માતા કી
જય.